નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, થોડાક સમય પહેલાં સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ જે છે એમને તેમના ભાષણ તેમજ કેટલાક વિડીયોઝની અંદર હિન્દુ દેવી દેવતાઓ માટે ટિપ્પણી કરી હતી, જેને લઈને મિત્રો એક વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને ફોન કરે છે અને મિત્રો આ સિવાય તેઓ બાબા સાહેબ આંબેડકર વિશે તેમજ હિન્દુ દેવી દેવતાઓ વિશે પણ ચર્ચા કરે છે. મિત્રો, આ ચર્ચા જે છે એનું રેકોર્ડિંગ જે છે એ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગની અંદર જે વ્યક્તિ છે એ અને વસંત ચાવડા વચ્ચે વાતચીત થાય છે. તેમજ મિત્રો, વ્યક્તિનું કહેવું છે કે તમે પણ દલિત સમાજના આગેવાન છો તો તમે પણ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ઠપકો આપો. જેમ કે મિત્રો, આ બંને વચ્ચે શું ચર્ચા થાય છે એ તમે પણ સાંભળો આ વાયરલ રેકોર્ડિંગની અંદર. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વિષ્ણુભાઈ મોરી બોલું છું સાહેબ.
બોલો.
હવે એક મારે સાહેબ થોડું પૂછવાનું હતું કે હકીકત આમાં સાચું શું ખોટું શું એ મારે તમને પૂછવું હતું એના માટે.
હમ. બોલો.
બરાબર. હવે જે મનસુખભાઈ રહ્યા, બરાબર, એ દરેક માતાજીનો કોઈ આપણે સુરાપુરાનો કે કોઈ ભગવાનનું અપમાન કરે છે, આ યોગ્ય છે કે નથી એ જ મારે તમને પૂછવું.
હમ. તો ઈ તો એને જે યોગ્ય લાગે છે એવું ઈ કરે છે, હવે આપણે એને કેમ કહીએ કે.
ના ના, એ એક વસ્તુ કહું, મારા ભગવાન, જો હું રહ્યો ને હું બધા ધર્મને હારે લઈને હાલું છું, બરાબર.
હમ.
જો દલિત સમાજ હોય ને તો એ મારા ભાઈઓ છે, બરાબર, અને રાજા હોય ને એ મારા ભાઈઓ છે. રાજાથી માંડીને દલિત સમાજ સુધી બધા આવતા હોય,
હમ.
બધા મારા ભાઈઓ છે, બરાબર. તો મનસુખભાઈએ જે ઠાઠડી કાઢી, બરાબર, મનસુખભાઈ એમ કહે કે બાબા સાહેબ આંબેડકર એ અમારા ભગવાન, તો એ તમારા ભગવાન છે, બરાબર. તો ઠાઠડીની અંદર રામ બોલો ભાઈ નામ ના બોલાય, એ બાબા સાહેબ આંબેડકરનું નામ બોલવું જોઈએ.
હમ.
મારો તો ફોન ઉપાડતા નથી,
હમ.
બરાબર. તો આ વસ્તુ મારી સાચી કે ખોટી?
તો તમે સમજો નહીં સમજે, કેમ કે આ હવે મેટરમાં આપણે પડવા જ નથી માંગતા.
જો તમે તમે વડીલ છો, તમે વડીલ છો, સમાજની અંદર તમારું નામ છે, બરોબર, એટલે તમે વડીલ કહેવાય.
હમ.
અને વડીલના હિસાબે હું તમને પૂછું, ઉંમરમાં હું તમારાથી મોટો
હું તો કઉ છું ભાઈ કે કઈ કોઈનો વિરોધ ન કરે, બધા ભેગું મળીને રેવાય, બીજું કઈ ન કરાય.
એમ નહીં. અત્યારે હું તમને એક જ વસ્તુ કહું કે અત્યારે હાલમાં, બરાબર, તો તમે છો, બરાબર, તો મારો કહેવાનો મિનિંગ શું હોય કે ભાઈ ગમે તે સમાજની અંદર તમને મજા આવે એ તમે તમારી રીતે કરતા હોય, મને મજા આવે એ હું કરતો હોય, બરાબર.
હમ.
તમારી આસ્થાને ઠેસ પહોંચાડવાનો મારી કોઈ ઓલું ના રખાય.
હમ.
વસ્તુ સાચી ખોટી?
હા, તમે તમારા ઘરની અંદર તમે શું કરતા હોય એ મારે નથી જોવાનું, બરાબર?
બરાબર છે. હમ.
એ એ મારો વિષય નથી. ભલે હું તો કહું તમારા ઘરના મારી બેન છે, બરાબર? હા, બેનને દુઃખ પડે તેથી ભાઈ આવીને ઉભો રહી છે, બરાબર?
હમ. હમ.
પણ તમારા ઘરની અંદર જે તમારું અત્યારે સિચ્યુએશન હાલતું હોય એ ચાલે, એમાં અમે રાજી.
હમ.
હા, પણ હવે એક વસ્તુ કહું કે તમારી આસ્થાને ઠેસ પહોંચવા આવે, હે, તો ભલે હું મારી બેન ગણું, બરોબર? સગી બેન, મારી સગી બેન કરતા વધારે છે તો, પણ તમારી આસ્થાને ઠેસ પહોંચશે ને તેથી મારી બેન મારા સામું પડી જાય, આ મને ગેરંટી.
હમ.
વસ્તુ સાચી ખોટી?
સાચી.
હા, તો મનસુખભાઈ રહ્યા ને એમને એક જ શબ્દ કહેવાનો હોય, બરાબર? જો હું તો કોઈ ધર્મ નથી માનતો કે કોઈ ઓલું નથી માનતો, તો મનસુખભાઈને કઈ એક જ કામ કરો ને ભાઈ, તમે આટલા જ જ્ઞાની છો, આટલું જ છો, તો આ તો તમારા માધ્યમથી અહીંયા જો અવાજ જાતો હોય ને મારો વિષ્ણુભાઈ મોરીનો, બરોબર, તો જ હું તમને આ વાત કરતો હોય કે એમનામાં એટલું જ્ઞાન ભર્યું હોય, બરોબર?
હમ.
તો મેકરણ દાદાએ ક્યારે કીધું કે કૂતરી પાળવી પણ કુળદેવી ના રાખવી?
હમ.
આવું મેકરણ દાદા બોલ્યા કોઈ દાડો?
બધાય કે જ બોલ્યા એવું.
મનસુખભાઈ બોલેલા, વિડીયો મારી પાસે પડ્યો,
મને ખબર છે મનસુખભાઈ બોલ્યા હતા.
બરોબર?
અને દાદા મેકરણના શબ્દો છે એ વાત સાચી છે.
બરોબર. તો આવો શબ્દ કોઈ ધર્મમાં કોઈ બોલ્યા હે? બરોબર. તો વસંતભાઈ, જો આપણે તો દરેક ધર્મ લઈને હાલવા વાળા માણસ છીએ, બરોબર? હા, પણ મારો કહેવાનો મિનિંગ શું હોય કે બધાને સમાન વાલું હોય, બરોબર? હું મેલડીનો આશિક છું,
હમ.
બરોબર? અને હું મેલડીને માનવા વાળો માણસ છું, બરોબર?
હમ.
તો ઘોડા વિશે બોલે, બરોબર, તો એ લોકો સહન કરીને હાલ્યા જાય, બરોબર? પણ હજુ મનસુખભાઈને એ ખબર નથી કે ધર્મ જો આ ગુજરાતની અંદર કે ભારતની અંદર ધર્મ ના હોત ને, હે, તો ભારત ખોઈ ગયું હોત આપણું,
હમ. હા.
બરોબર? પણ તમે શું લેવા બલીનો બકરો બનો અને એમને કઈ તમે હાથે કરી વાયરલ થવું હોય ને ભાઈ, હા, તો બધી રીતે થવાય.
હમ.
ધર્મનું નામ લઈને થવાય અને ધર્મની બદનામી કરીને થવાય, બરોબર? ધર્મની બદનામીમાં કોક દાડો કોઈ એવો માથાનો ઢકી ગયો તેથી પૂરું થઈ જાય આપણું.
હમ.
આપણા બૈરા છોકરા નાના થઈ જાય,
હમ.
થઈ ગયા કે ના થઈ ગયા? તમે તમે મને શું કીધું કે ભાઈ આપણે આ વસ્તુ કોઈને આસ્થાને ઠેસ પહોંચે એવું આપણે ના કરાય, તમે જ બોલ્યા.
હમ.
હા, પણ હવે એક વસ્તુ કહું કે હું તો મારી વાત સાંભળો, તમારા ઘરે આવીને બેહું ને, હા, તો તમારી રીતે કમીને ચા પાણી પીતો હોય હું, બરાબર?
હમ.
તો એનો મતલબ એવો થયો કે આપણે બે ભાઈઓ નથી.
હમ.
હા, ભાઈઓ બધી રીતના હોય, કોઈ મનથી માનતા હોય, કોઈ ધર્મના કરેલા હોય, બરાબર, કોઈ હગા હોય.
હમ.
બરોબર? તો મનસુખભાઈ કે આવા ધંધા બંધ કરી દો તમારા, બરોબર? અને પછી આમાં બાબા સાહેબ આંબેડકરને શું લેવા બદનામ કરો કઈ?
હમ.
હા, આમાં આમાં સંવિધાન આપણે બાબા સાહેબ આંબેડકરે લખેલું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બરોબર?
વાત હમ.
તો એમના સંવિધાનને ઠેસ પહોંચે એવા ધંધા મનસુખભાઈ કે તમે ના કરશો.
બરાબર છે.
વસ્તુ મારી સાચી કે ખોટી?
ના ના, સાચું છે.
બરોબર? અને જો હું તો એક જ વસ્તુ માનું કે મારું લોહી નીકળશે ને તમારું લોહી નીકળશે ને બે ભેગું કરવી, બરોબર? અને એમાંથી જો મનસુખભાઈ જુદું પાડી દેતા હોય ને, હે, તો હું એમ માનું કે બાબા સાહેબ આંબેડકરનો દીકરો સાચો, બરોબર?
હમ.
એને જુદો પંથ પાડવો હોય ને મનસુખભાઈને તો પાડી લે, બરોબર? પણ મારું ને તમારું બેનું લોહી ભેગું આપણે કરવી, મનસુખભાઈ જુદું પાડી દે કે આનું ના આનું, બરોબર?
બસ.
દુનિયા આખી બાબા સાહેબ આંબેડકરને માને છે, એમની જન્મ જયંતિ હોય છે ત્યારે એવું નથી હોતું કે આપણા દલિત સમાજ જ માને છે, દરેક સમાજ માને છે,
હમ.
બરોબર? સરકારી ચોપડે રજા પણ હોય છે,
હમ.
નથી હોતી?
હમ.
તો બધા માનતા હોય છે. હા, તો એનો મતલબ એવો થયો ને કે આપણે હિન્દુસ્તાનની અંદર બધા માને, જાહેર રજા જો રાખવામાં આવતી હોય તો બધા માને.
જાહેર રજા ને બધાને માનવાને હું સહમત નથી, કેમ કે મને યાદ નથી કે ભારતની અંદર દલિતો અને પછાત વર્ગના લોકો સિવાય ક્યારેય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ સવર્ણ સમાજે ક્યાંય ઉજવી હોય.
હું તમને એક વસ્તુ કહું ભાઈ, હવે તમે કીધું ને એ મને બહુ ગમ્યું. હવે તમને સામે હું એક પ્રશ્ન કહું, ખાલી મને આનો જવાબ આપો કે જો લોકો ધર્મનો વિરોધ કરતા હોય, બરોબર?
હમ.
તમે નહીં પણ એવા પાંચ આપણા આવારા તત્વ પાંચ હોય, બરોબર? એ ધર્મનો વિરોધ કરતા હોય, કોઈ બી ધર્મનો, બરોબર?
હમ.
તો એ પછી બીજા તો એ જ વિચારવાના ને કે બાબા સાહેબ આંબેડકરનું એ હું કે તો બરોબર, તો એ આપણા ધર્મનું બુરું બોલે તો આપણે એમના ધર્મનું આપણે ના કરવું જોઈએ, આવું કે કે ના કે?
કહેવાય જ નહીં.
હા, હું તમને એક સ્વાભાવિક વાત કરું તો આ જો જાહેર રજા હોય બાબા સાહેબ આંબેડકરનું હોય કે નથી હોતી, તમે મને કહો,
હમ. હા, પણ હવે આગળ વધો ને.
બરોબર? તો મનસુખભાઈ રહ્યા ને એમને ખાસ નમ્ર વિનંતી કે ભાઈ આ વસ્તુ જે તમે કરો છો, બરોબર? હાલો, એ જવાબદારી મારી કે હું મારી વાત સાંભળો, હું ગમે તે જ્ઞાતિનો છું, બરોબર?
હમ.
હું તમને એમ નથી કહેતો હું આ જ્ઞાતિનો છું, બરોબર? પણ મારા માટે બધી જ્ઞાતિ હરખી. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય, બરોબર? હા, તે દી રમતા રે હવ પેલા હું આગળ હાલવા તૈયાર છું, બરોબર?
હા, તો એ તો આવતા વર્ષે આવે ત્યારે કંઈક કરીશું.
હું શું કહેવા માંગુ મારા ભાઈ, આવતા વર્ષે આવે ને તો આ નંબર મારો જ છે, આ પરમાનન્ટ નંબર છે મારો છેલ્લા વીસ થી પચીસ વર્ષથી,
હમ.
મારો કહેવાનો શું હોય કે ભાઈ તમે બીજા ધર્મનું તમે જો અપમાન કરશો ને તો કોઈ આપણે બાબા સાહેબ આંબેડકરનું થાય એમાં જો પચીસ માણસ લઈને બીજી જ્ઞાતિના હું ઊભા કરવાની જવાબદારી મારી,
હમ.
પણ બીજા ધર્મનું અપમાન ના કરતા હોય તો
બરાબર.
બરોબર. એટલે મનસુખભાઈ જે કરવા બેઠા હોય ને તો એમને કે તમે જો જીવતા શમશાન યાત્રા કાઢી હતી ને, હે તો રામ બોલો ભાઈ, રામ ના બોલે,
હમ.
બરોબર. ભોળાદ વિશે ગમે તે બોલે, તમને મજા આવે તો હું તમને આવીને પગે લાગીશ, મને મજા આવે તો હું તમને આવીને પગે પગે લાગીશ, બરોબર. હું તમને ગુરુ માનીશ, હાલો, પણ મને મજા આવે, મારા આત્માને મજા આવે તો જ હું તમને પગે લાગીશ ને.
હમ.
હા, તો મારા આત્માનો નિર્ણય કરવા વાળા મનસુખભાઈ કોણ?
એ કે તમને કહીશ.
બરોબર. હવે મનસુખભાઈ શું કહે ખબર? ભોળા દામે ભોળા દામે, બરોબર. તો કોઈ વાંધો નહીં, આપણે ઈ બોલ્યા ઈ મને કોઈ હરખટોક નતો, બરોબર. પણ મારી મેલડી વિશે જેમ તેમ બોલ્યા ને ઈ આપણને નડ્યું.
પણ હું એક વસ્તુ કહું ને તમને મોરીભાઈ, તો તમે જે વિરોધ કરો છો આમ સાચો છે.
હમ હમ
બીજું મારું એ કહેવાનું છે કે તમે માથે ઓઢીને ફરો છો મારી મેલડીને કીધું, મેલડી કોઈ એકની નથી.
હમ હું કહું, જો તમે માનતા હોય તો તમારી છે, હું માનું તો મારી છે.
બરાબર. એ એક વસ્તુ સાંભળો, મારી વાત સાંભળો, હું અત્યાર સુધી તમને સાંભળતો હતો.
જો હા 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 બોલો બોલો.
બરાબર. મેલડી કોઈ એકની નથી. મેલડી રહી ને એને આપણે બધા માં કહીએ.
હમ હા હા ઈ હવે કાનની બૂટ તમે જે શબ્દ કીધો ને, હા, એમાં હું કાનની બૂટ પકડું ભગવાન.
બરાબર. સાંભળો, હા, બધા માં કે, બરાબર.
હમ
તો માં રહી ને એના માટે બધા છોકરા હરખા હોય. કદાચ માને ગાળું દેતો હોય ને તો ઈ છોકરો એને એટલો જ હોય, ન દેતો હોય ને હાસવતો હોય ને ઈ એને એટલો જ હોય.
હમ બરોબર બરોબર.
બરાબર. અને બીજું કે ઈ એને મા દીકરાનો સંબંધ છે, એ શું કરે છે એ માતાજી એને કહે, એનો જયારે સમય આવશે ત્યારે એને એનું પરિણામ જે કઈ આવતું હોય છે એને દઈ રહે.
હા
આપણે હું કામ બળતરા કરવી?
બસંતભાઈ એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, આપણે બે ભાઈ છીએ, બરોબર.
હમ.
આપણે બે હગા ભાઈ છીએ, હાલો.
હમ.
આપણી માને કોઈ જેમ તેમ બોલશે તો આપણે બે ભાઈ સહન કરશું?
પણ ઈ માં ને આ મામાં ફેર કેટલો?
હા, હું તમને શું કહેવા માંગુ,
હું તમને કેવી ગયો, ઈ માં ને આ મામાં ફેર કેટલો?
હવે હવે બીજા નંબરમાં હવે તમે જે વસ્તુ કીધું, બરોબર, કે ચલો એ મારી માનું અપમાન કરે, બરોબર. હા, તો કાલે સવારે બાબા સાહેબ આંબેડકરનું હું અપમાન કરીશ.
હમ. બાબા સાહેબ બાપનું અપમાન કરે ને આ આંધળા નહીં કરી દેતા હોય અમે? કેમ કે ઈ ઈ ભગવાન નતો.
હું તમને શું કહેવા માંગુ મારા ભગવાન,
બરાબર. બાબા સાહેબ આંબેડકર ભગવાન નથી, બરાબર. અને ઈ કઈ અમારી એકનો નથી, અમારી એક હાટું એને લડાઈ લડી નથી.
હું શું કહો, નો નો ડાઉટ, મારી
બરાબર? આ તો એણે સારા કામ કર્યા છે એટલે અમે એને માનીએ છીએ, બાકી એને તમે ભગવાન હારે જોડો એ વસ્તુ યોગ્ય નથી.
હું તમને એક વસ્તુ કહું, હાલો આપણા વડીલ છે, આપણું સંવિધાન લખ્યું, બરોબર?
હં.
હા, સંવિધાન લખ્યું એટલે આપણે એમને,
અને એ સમયે સંવિધાન એટલા માટે એણે લખ્યું હતું કે એનાથી સારો સક્ષમ કોઈ ભારતમાં હતો નહીં લખવા વાળો, એટલે જખ મરાવીને લખવા દેવું પડે બધું.
બરોબર? તો આ
નકર ત્યારે બાબા સાહેબને સંવિધાન સભામાં ન કરવા દેવા માટે ઘણા ધમપછાડા કર્યા હતા કરવા વાળા તો.
કરવા વાળા કર્યા હતા, બરોબર? અત્યારે હાલમાં બાબા સાહેબ આંબેડકર આગળ છે, બરોબર?
હમ
આપણે સંવિધાનના અત્યારે હાલમાં ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, વિશ્વની અંદર
હમ
ગુજરાતનું સંવિધાન કોને લખ્યું કે બાબા સાહેબ આંબેડકર. આ વસ્તુ એનું ઊભી રહે, બરોબર? હા, તો મારો કહેવાનો મિનિંગ શું છે કે તમે દેશો દેશમાં જો બાબા સાહેબ આંબેડકર પ્રખ્યાત છે, બરોબર?
હમ.
તો આપણે શું લેવા કરી અને હાથે કરીને આપણે બાબા સાહેબ આંબેડકર આપણા છે અને આપણે એમને નીચું જોવાના ધંધા.
પણ ઈ એને ને આને કઈ લેવા દેવા જ નથી. તમે શું કામ ભેગા કરો છો? મને નથી ખબર પડતી.
મને તો એક જ વસ્તુ કે મન
મને એક વસ્તુની વાત સમજાય છે કે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું, બસો ને બાણું દેશની અંદર એની જન્મ જયંતિ ઉજવાય છે, બરાબર?
હમ
આખો વિશ્વ એને ઓળખે છે કે આ ભારત દેશની અંદર જન્મ હતા અને એણે આટલી બધી મહેનત કરીને આટલી ડિગ્રીઓ મેળવી હતી, નવ ભાષાનું જ્ઞાન હતું, એણે ભારતનું સંવિધાન લખ્યું હતું, બરાબર? આખું વિશ્વ એને ઓળખે છે. મેલડીમાં કેટલા દેશ ઓળખે છે?
મેલડીમાં
કેટલા દેશ ઓળખે છે?
ઇન્ડિયા એક જ ઓળખે.
હા, હું કામ?
હા,
તો ઓલા જે ઇન્ડિયાની બહાર રહ્યા એવડા ઈ ઈ માતાજીના નથી?
એ ઓળખે.
ક્યાં ઓળખે છે?
હાલો, કઈક જગ્યા ઉપર બતાવું તમને, અમેરિકામાં બતાવું.
ક્યાં જોવે છે? એટલે એ તો આપણી જેવા કોઈક ગયા હોય ને મંદિરો કર્યા એ વસ્તુ અલગ છે.
જો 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 એક વસ્તુ કહું.
એમ વાત નહીં, નહીં એ વસ્તુ તમારી ધડ ખોટી જ કરો છો, ક્યાર ના કરો છો, પણ હું સાંભળતો હતો તમને. બાકી તમારી ધડ ખોટી જ છે. જેમ એકસો ને બાણું દેશની અંદર આપણા મહામાનવોને બાબા સાહેબ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, મહાત્મા ગાંધી છે, સુભાષચંદ્ર બોઝ છે, હે આપણે શું કહેવાય ભગતસિંહ છે, આ બધા છે, એને બધાને વિશ્વની અંદર ઓળખાણ છે. બાકી આપણા તેત્રીસ કરોડ દેવમાંથી કેટલું ક્યાં ભારત સિવાય બીજા ક્યાં દેશોની અંદર લોકો એમ કહે છે કે ના ના આ બધા બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી, કે આ શંકર હતા કે વિષ્ણુ હતા કે મેલડીમાં હતા, એમ કોણ કહે છે?
હમ એટલે બહારના દેશમાં કોઈ ભગવાનને ઓળખતું જ નથી.
નહીં, આપણા ભગવાનને કોઈ ઓળખતો જ નથી તેત્રીસ કરોડ બધી.
બરાબર
હા, બુદ્ધને ઓળખે પાછા, કે ભારત તો કે બુદ્ધની ધરતી, કોઈ એમ ન કીધું કે રામની ધરતી.
બરોબર, તમે કીધું એ મેં માન્ય રાખ્યું, બરોબર?
હા, આપણે ઓલા બેન શ્રી આપણે મુકેશભાઈ અંબાણીના ઘરના નીતાબેન, એ હમણાં વિદેશ ગયા હતા ત્યારે એણે ત્યાં જઈને એમ કીધું હતું કે હું બુદ્ધની ધરતી ઉપરથી આવીશું. કાંઈ એમ ન કીધું રામની ધરતી ઉપરથી આવીશું.
બુદ્ધની ધરતી અમે માનવી, બરોબર?
હા
હા, તો હવે તમને એક શોર્ટકટમાં કહી દઉં.
હા.
હા, તો હવે એક વસ્તુ કહું, મનસુખભાઈને અધિકાર કીને આપ્યો? બાબા સાહેબ આંબેડકરે આપ્યો બીજાના ધર્મના વિશે બોલવાનો?
બાબા સાહેબ આંબેડકરને તમે વચમાં લ્યો, એમ કહું છું ક્યારનો તમને.
મારે નથી લેવા.
તો તમે જ બોલો છો ક્યારના?
તો તો મનસુખભાઈ મારી વાત સાંભળો, હું તમને
મનસુખભાઈને સંવિધાને અધિકાર આપ્યો છે બોલવાનો, સાચું બોલવાનો, વિરોધ કરવાનો અધિકાર એ સંવિધાન આપે છે. વાણી સ્વતંત્રતાનો અધિકાર આર્ટિકલ ઓગણીસ આપે છે. એટલે મનસુખભાઈ બોલે છે.
તો
જો તમારે તેવડ ફરિયાદો કરો એની માથે, પોલીસ સ્ટેશન છે જ આપણી માટે.
કાંઈ વાંધો નહીં. તો અમારે અમારે કરવું પડે ને અમારે પછી.
હા, ફરિયાદ કરો જાઓ મનસુખભાઈ માથે. બાકી બાબા સાહેબને ક્યાંય વચમાં ન લેતા મહેરબાની કરીને.
હા, તો બાબા સાહેબ ધૂણતા હતા એ શું હતું?
હું એને મેં કહી દીધું ગુજરાતીમાં, બાબા સાહેબ ધૂણતો હતો ને એને, બરાબર?
હા, બાબા સાહેબ ધૂણતા હતા,
અને હાસીન નતો ધૂણતો, એ ખોટું ધૂણતો હતો, બરાબર?
ભલે હું તો કહું ખોટું ધૂણતા હોય,
એટલે મહેરબાની કરીને છેલ્લી વાર મોરીભાઈ કહી દઉં છું, બાબા સાહેબને વચ્ચે લીધા ને એટલે હવે હું તમારી વાત ફરિયાદ કરી નાખી હો.
કાંઈ વાંધો નહીં, બરાબર.
હા, ખોટા લાડ કરવાના જ નહીં.
હા, અમારી
વાણી સ્વતંત્ર છે તમતાર તમે જઈ અને જ્યાં મનસુખભાઈ માં ખીલી મારવી ને મારી દો, ફરિયાદ લખો કે ભાઈ અમારી અમારી લાગણી દુભાણી છે, આની ફરિયાદ દાખલ કરો.
અમારી એમને અમારી મેલડી ને બેલડી બધી ધૂણતા હતા તો મારા ટીકા ટિપ્પણી કરે, બરોબર. હા, તો બાબા સાહેબ ધૂણ્યા તમે ના કરી શકવી?
તો પણ હું એ જ કહું છું, કોણ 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 કહે છે બાબા સાહેબ ધીણો તો ઈ?
હા, મારી પાસે વિડીયો પડ્યો,
હા, તો મારી પાસે વિડીયો પીડ્યો છે ઈ,
બરોબર.
બરાબર ને?
તો
એ જે વ્યક્તિ રહ્યો ને એ બાબા સાહેબ ધૂણી અને લોકોને એવું કહેતો હતો કે જો આવી રીતે વહેલા મોડું આ થાય કે તમે બાબા સાહેબ ધૂણી છો એમ.
બરોબર
બાકી હકીકતમાં બાબા સાહેબ નતો ધૂણો. હકીકતમાં બાબા સાહેબ ધૂણો હોય ને તો એને ડોકી હું જ મળી નાખું,
બરોબર.
બરાબર? એટલે અમને એ ધૂણવા બુણવાનો શોખ છે જ નહીં.
હું તમને એ ધૂણ્યા હતા એટલે મેં તમને પૂછ્યું. આ બરોબર
હા, એટલે હવે તમે છે ને મહેરબાની કરીને બાબા સાહેબને વચ્ચે ક્યાંય ન લાવતા.
બરોબર, કાંઈ કાંઈ વાંધો નહીં,
હા, બાકી તમ તારે તમારી લાગણી દુભાણી હોય ને મનસુખભાઈ બોલ્યા એનાથી તો ફરિયાદ કરાય, પોલીસ સ્ટેશન આપણી હાટું જ છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. તો હવે.